વાત કરીએ તો Patan જિલ્લામાંથી વધુ એક મેડિકલ ડિગ્રી વગરનો ઝોલા છાપ તબીબ પકડાયો છે. હારીજના અડિયા ગામે વર્ષોથી ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરતા શૈલેષ આચાર્ય નામનો બોગસ ડોક્ટર લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. બોગસ ડોક્ટર પાસેથી ઇન્જેક્શન, દવાઓ સહિત 4439નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો પાટણ એસઓજી પોલીસે બોગસ તબીબને ઝડપી પાડ્યો છે. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે પાટણથી સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, ઝોલા છાપ તબીબ ઝડપાયો છે, શું વિગતો મળી રહી છે?
કૃષ્ણ, ચોક્કસ પાટણ એસઓજી છેલ્લા પાંચેક મહિનાથી જિલ્લામાં આરોગ્ય વિભાગની જે કામગીરી કરવી હોય એ આરોગ્ય વિભાગ નથી કરતી, પણ પાટણ એસઓજી કર્યું એવું લાગી રહ્યું, કારણ કે છેલ્લા પાંચેક મહિનામાં 20 થી 25 જેટલા બોગસ ડોક્ટરો જે ડિગ્રી વગરના પ્રેક્ટિસ કરતા હતા એ વિવિધ ગામડાઓમાં પાટણ જિલ્લામાંથી પકડાયા છે. ત્યારે હારીજના અડિયા ગામે પણ એક વર્ષોથી એક શૈલેષભાઈ આચાર્ય બોગસ ડોક્ટર તરીકે સેવા આપતા હતા, એટલે કે દર્દીઓની સેવા કરતા હતા. જે રીતે એની પાસેથી ઇન્જેક્શન, ટેબ્લેટ્સ ને બધો જે મેડિકલ સામાન મળ્યો છે એ લગભગ 4439. પણ ખાસ વાત એ છે કે જે અત્યારે હાલ પાટણ જિલ્લામાં જે 572 ગામડા છે, 572 ગામડામાં ક્યાંક ને ક્યાંક આવા ઝોલાછાપ ડોક્ટરો કે જે સર્જન અથવા તો એમડી ડીજીઓને ત્યાં નોકરી કર્યા પછી કમ્પાઉન્ડરની પ્રેક્ટિસ કરતા હોય છે, એ લોકો અહીંયા આવી રીતના નાના ગામડાઓમાં પોતે દુકાન કહી શકાય એમ કે મેડિકલની દુકાન કરી કોઈ બેસતા હોય. તો બીજી બાજુ જ્યારે ડિસેમ્બર મહિનામાં જે બોગસ બાળ તસ્કરીનો ખુલાસો થયો, એમાં જે બોગસ તબીબ સુરેશ ઠાકોર પકડાયા પછી એકદમ જ તંત્ર એલર્ટમાં આવી ગયું છે અને આ છેલ્લા પાંચેક મહિનામાં લગભગ 20 થી 25 જેટલા બોગસ ડોક્ટરો પકડાયા છે. હજુ પણ આ સિલસિલો યથાવત છે. આ ખરેખર કામગીરી તો આરોગ્ય વિભાગની હોય છે. આરોગ્ય વિભાગના જે ટીએચઓ હોય છે, દરેક તાલુકા હેલ્થ ઓફિસર, એ લોકો શું કામગીરી કરે છે એના ઉપર ઘણા સવાલ ઉભા થયા છે. આરોગ્ય વિભાગ પણ ક્યાંક ને ક્યાંક નિષ્ક્રિય અથવા આંખ આડા કાન કરતો એવું લાગી રહ્યું છે, કારણ કે જે આ ડોક્ટરો બધા પકડાય છે એની ખરેખર તો જે આશા વર્કરો હોય છે એ લોકોને ખબર હોય છે કે કયા ડોક્ટર ક્યાં હોય છે, શું હોય. આ તમામ લોકોની નિષ્ક્રિયતાને કારણે આખરે એસઓજી હવે મેદાનમાં આવી છે અને ક્યાંક ને ક્યાંક આવી રીતના બોગસ ડોક્ટરોને ઝડપી લે છે. જી કૃષ્ણા.
જી અલ્કેશ, જે રીતે તમે કહ્યું કે 5 મહિનામાં 20 થી 25 આવા બોગસ તબીબો ઝડપાયા છે, ત્યારે આરોગ્ય તંત્રની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે આટલો મોટો જિલ્લો છે ને ત્યાં આટલા હજુ પણ કેટલાય ડોક્ટરો હશે, તો શું કોઈ ઉદાહરણરૂપ દાખલો બેસાડવામાં આવશે ખરી?
તે ચોક્કસ. આમ તો જોવા જઈએ કૃષ્ણા, મારે જે જિલ્લા આરોગ્ય અધિકારી જોડે ઘણા ટાઈમ પહેલા ચર્ચા થઈ હતી, એમને એવું કહેવું કે અમે પગલાં તો ભરીએ છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક કાયદાની જે છટકમારીનો લાભ આવા બોગસ તબીબો લેતા હોય છે અને એકાદ બે વખતે જામીન ઉપર છૂટી જતા હોય છે. ત્યાર પછી ખરેખર તો આરોગ્ય વિભાગે આવા જે 25 જેટલા પકડાયા હતા એ લોકોની શું કામગીરી ખરેખર ચાલુ કરે છે કે નથી કરતા, પ્રેક્ટિસ કરે, એ ખાસ મહત્વની હોય છે. કારણ કે જે ટીએચ હોય છે, તાલુકા હેલ્થ ઓફિસરો, પાટણ તાલુકામાં 9 તાલુકામાં જે ખરેખર ગામડાઓને સાથે કનેક્ટેડ હોય છે, જે આશા વર્કરો છે અથવા તો ફિમેલ હેલ્થ વર્કર જે હોય બધા સાથે કનેક્ટેડ હોય, તો એ લોકોએ માહિતી લેવી જોઈએ અને ક્યાં આવી રીતના ડોક્ટરો કામ કરે છે કે નથી કરતા. બોગસ તબીબો કહી શકાય જે આરોગ્ય સાથે ચેડા કરે છે, જે ગરીબ દર્દીઓને પણ ક્યાંક ને ક્યાંક એ લોકો જોખમકારક દવા આપતા હોય છે. ત્યારે આ તમામ જે બાબતો છે આરોગ્ય અધિકારી અથવા તો ગુજરાતના આરોગ્ય વિભાગ દ્વારા જો વ્યવસ્થિત એની તપાસ કરવા તો Patan જિલ્લામાં તો આટલા 562 ગામડા, પરંતુ જે ગુજરાતના 9000 જેટલા ગામડાઓ, 10,000 જેટલા ગામડાઓમાં ક્યાંક ને ક્યાંક આવા બોગસ તબીબો વારંવાર પકડાતા હોય છે. એના માટે એક રૂપરેખા નક્કી કરવી જોઈએ જેથી કરીને ક્યાંક ને ક્યાંક આવા ગરીબ દર્દીઓ ભોગ ના બને. જી કૃષ્ણા.
જી, આભાર અલ્કેશ સમગ્ર માહિતી આપવા માટે.